Rajkot જિલ્લાના જામકંડોરણામાં મુખ્ય ચોકમાં આવેલા સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ ચોકને શોભાવી રહ્યું છે. કુવાની ઉપર પનિહારી પાની ભરે દોરડાથી એ ગરેડા પનિહારી ઓના દોરડાથી રાહ જોતા હોય એ મગ્ન અવસ્થામાં ઊભા હોય તેવું લાગી રહ્યું છે. આ કુવામાંથી જામ સાહેબના રાજાશાહીના જામનગર થતા લોકો અહીંથી પોતાની પાણીની તરસ બુઝાવી નગરનાકા તરફ જતા જામકંડોરણામાં કુવામાંથી તાલુકા શાળા, લેવા પટેલ સમાજ, મહાજનવાડી અને કોમ્યુનિટી હોલમાં પાણી જતું આ કૂવો મુખ્ય સ્ત્રોત હતો. પાણીનો પણ સમય જતા આ કૂવાની અંદર અને બહાર લોકો દ્વારા ઝેરી રાસાયણિક કચરો નાખવાને કારણે હાલ કમ્યુનિટી હોલમાં જ પાણી લેવામાં આવે છે. તાલુકા શાળા સહિતની તમામ જગ્યાએ હાલ પાણી બંધ કરાવી દેવામાં આવ્યું છે. જામકંડોરણાના કણબીના કૂવા માટે અગાઉ પંચાયત દ્વારા જાળવણી માટે ગ્રાન્ટની વ્યવસ્થા કરવામાં આવી હોય, પછી કામના વર્ક ઓર્ડર પહેલા કોઈ કારણોસર કામ ટળે ચડી જતા આજ સુધી અહીં ગ્રાન્ટ વાપરવામાં આવી નથી. જામકંડોરણાના મુખ્ય આડી બજાર, ઊભી બજાર, ધોરાજીના નાકા, ભાદરા નાકા, નાગર નાકા, બારી નાકા અને બસ સ્ટેન્ડ, કોમ્યુનિટી હોલ, લેવા પટેલ સમાજ સહિતના રસ્તા ચારેકોર અહીંથી જઈ શકાય છે. જેથી આ મુખ્ય ચોકને હવેથી કણબીના કૂવાના બદલે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ બનાવીને પટેલ ચોક તરીકે પ્રસ્થાપિત કરે છે. પણ જ્યારથી અહીં કચરો નાખવામાં આવી રહ્યો છે ત્યારથી અહીં આજુબાજુની દુકાનવાળા રહીશો અને બહારગામથી આવતા લોકોને દુર્ગંધમાંથી નીકળવું પડે છે. જેથી આજે દુકાનોવાળા રહેવાસીઓ અને સામાજિક આગેવાન દ્વારા કૂવાને ચોકની સફાઈ કરવામાં આવે અને આવનારા દિવસોમાં આ પાણી ફરી પીવાલાયક થાય એ લોકો માટે એકઠા થઈને ગ્રામ પંચાયતને રજૂઆત કરી હતી.
આજ રોજ અમે જામકંડોરણા ગ્રામ પંચાયતને સરદાર પટેલ ચોકમાં સરદાર પટેલ સ્ટેચ્યુની બાજુમાં આવેલ ગંદકી વિશે લેખિતમાં જાણ કરેલ છે. આ ગંદકી ઘણા સમયથી અહીંયા થાય છે. તેની બાજુમાં આવેલો કૂવો છે, પણ એમાં પાણી આ ગંદકીને દૂષિત થઈ ગયું. જે પાણી તાલુકા પંચાયતમાં, ગ્રામ સમાજવાડીમાં તેમજ કોમ્યુનિટી હોલમાં વપરાય છે, વપરાતું હતું, પણ પાણી ગંદુ થવાના હિસાબે આ પાણી ત્યાં બંધ કરેલ છે. તો તાત્કાલિકના ધોરણે આ ગંદકી દૂર કરે અને સ્વચ્છતા અહીંયા કાયમી સ્વચ્છતા રહે એવી કાર્યવાહી પંચાયત દ્વારા કરવામાં આવે એવી અમારી લોકોની માંગણી.
Naja Bharwad, Divyang news, Jamkandorna, Rajkot.